નવા વર્ષના રામ રામ. હું ગોપાલભાઈ રામાભાઈ પટેલ, ડિરેક્ટર, the Sabarkantha District Cooperative Bank, Himmatnagar. હું તાલુકાની, ખેડબ્રહ્મા તાલુકાની સર્વે જનતાને સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક વતીથી નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવનાર નવું વર્ષ આપના ને આપના પરિવારને ખૂબ લાભદાયી, આરોગ્યપ્રદ રહે એવી મા અંબાની પ્રાર્થના. એની સાથે જ હું સરસ્વતી સ્ટીલ તરફથી પણ મારા સર્વે ગ્રાહક બંધુઓને નૂતન વર્ષે અભિનંદન અને સર્વના પરિવારને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.